मारा भाभी क्यूट क्यूट भाभी बीपी करवानी पीपी नहीं करवानी चार्ज पीवानी કેમ છો તમે બધા હોપ કે બધા મજામાં હશો વેલકમ ટુ અવર યુટ્યુબ ચેનલ અને હું થઈ ગઈ છું રેડી અને અમે જઈએ છીએ એક ફંક્શનમાં તો ફંક્શન જોવા માટે તમારે અમારે બ્લોગને જોતા રહેવું પડશે અને સબસ્ક્રાઈબ પણ કરજો તો મળીએ ત્યારે શું ગાઈસ અમે આવી ગયા છીએ જોઈ લો અહીંયા ઉપર જવાનું છે ને મારા પપ્પા ગયા અને અમે નીચે બેઠા છીએ વેઇટ કરીએ છીએ અમારા ખુશી ભાભી અને જયેશ ભાઈ નું તો જોતા રહેજો તો ગાઈસ અમે ઢબુના ના બેવી શાવર સુ કે અમારી ઢબુ આરી અમારી ઢબુ અને ડેકોરેશન ડેકોરેશન મસ્ત કરી છે જો લો તમે અને અંદર જતા મને તો બહુ સારા મળ્યું હા અમારી ઢબુનો નો ખાવો છે અને એના અમારા જમાઈ છે જમાઈ

और इधर हम दोनों बैठे हैं हमारे फैमिली वाले नीचे खड़े हैं और एक आ गया है ये हमारे टीम मेंबर है देखो गाइस, बुआ और बुआ <laughs> એ અમે જે સુનો વરાખાનો અમે વીડિયો મારા આપકો બતાવી બનાવીયો તો આકે અમર મેના અમર તહેલ મેળા વહ તહ છે પરીક્ષા છે અમારા दादा दादी बन गया तेल ए हमारा दादी बुआ ना आवे है दादी बुआ ना आवे ताली बालो बद्दा देखा देखो नंबर एक का कबिना जी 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 आंखें देखो नामना छोटा પડી गया ले है ये पहली साइड है तो नहींता लेओ नहीं लेओ नहीं नहीं रुको जरा सबर करो बोला धक्का बुक्की नहीं करने का आराम से लेने का हाँ हमारी प्लेट तो भी खाली है इससे बस लिया बस गजब नहीं था वो पीपी करवानी पीपी नहीं करवानी छाछ पीवानी <laughs> બધું પતાઈને અમે લોકો આવી ગયા છે ઘરે તડકો તો એટલો છે કે ના પૂછો વાત અતિશય ગરમી હતી પણ એસી હોલ હતો એટલે મજા આવી ગઈ અમને થોડી મસ્તી વસ્તી કરી મજા આવી તમે જોયું જ હશે અને આવા ને આવા બ્લોગ અમારી ચેનલમાં આવતા રહેશે તો એ જોવા માટે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં અને આપણે મળીએ કોઈ બીજા બ્લોગમાં ત્યાં સુધી રાધે રાધે